Hello friends, સ્વાગત છે તમારું મારી ચેનલ rasoinimahek પર. આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ અને શિયાળામાં બનતું સ્પેશિયલ undhiyu. અને મિત્રો, તમને મારી recipe ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી મારી નવી નવી recipe તમને મળતી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ચાલો શરૂઆત કરીએ સ્વાદિષ્ટ ઉંધીયું બનાવવાનું. તેના માટે આપણે મસાલો તૈયાર કરશું. તો તેના માટે આપણે જે સિંગદાણાનો ભૂકો છે તે લીધેલો છે. સિંગદાણાને શેકીને તેના ફોતરા કાઢી લીધેલા છે અને મિક્સર જારમાં આ રીતે ભૂકો કરી લીધેલો છે. તો ત્રણ ચમચી આપણે ભૂકો લઈશું સિંગદાણાનો. ટોપરાનું ખમણ છે તે ત્રણ ચમચી લઈશું આપણે. એક નાની વાડકી ભરીને આપણે કોથમીર સમારેલી લીધેલી છે તે એડ કરશું. આ તલ લીધેલા છે બે ચમચી. ખાંડ આપણે દોઢથી બે ચમચી જેટલા ખાંડ લીધેલી છે. કસૂરી મેથી આપણે એક ચમચી જેટલી લીધેલી છે. લીંબુનો રસ આપણે અડધું લીંબુ આપણે મીડિયમ સાઇઝનું નીચોવી લઈશું, તેનો રસ લઈ લઈશું આપણે. અને સૂકા મસાલામાં મેં તો જોશો તો એક ચમચી આપણે ધાણા જીરુંનો પાવડર લીધેલો છે, અડધી ચમચી આપણે મીઠું લીધું છે, સ્વાદ મુજબ તમે લઈ શકો છો. મરચું છે એક ચમચી જેટલું અને અડધી ચમચી આપણે હળદર લઈશું. તેને આપણે આ મસાલામાં એડ કરી લઈશું. બધું મિક્સ કરી લઈશું આપણે. ને જરૂર લાગે તેમ આપણે તેલ એડ કરશું અને મસાલો તૈયાર કરી લઈશું. હવે તમે જોઈ શકો છો આપણે આ રીતે મસાલો તૈયાર થઈ ગયો છે અને આપણે આ જે undhiyu બનાવીશું તે બેથી ત્રણ વ્યક્તિને થઈ જશે. તો આ મસાલાને આપણે સાઈડમાં રાખી દઈએ. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને undhiyu બનાવવા માટે આપણે આટલા શાકનો ઉપયોગ કરશું. અને આપણે જોઈ લઈએ તો આપણે બે લીલા મરચાં અને એક લાલ મરચું લીધેલું છે, તેને આપણે આ રીતે કટ કરીને લઈ લીધેલું છે તે લઈશું. પાંચ નંગ આપણે રીંગણના લીધેલા છે, નાના રીંગણ લઈશું આપણે. એક મીડિયમ સાઇઝનું આપણે બટેટાને આ રીતે કટ કરીને લઈ લીધેલા છે. નાનું એવું સક્કરિયું આપણે કટ કરીને લીધેલું છે અને રતાળું આપણે લઈશું, જેને કંદ પણ કહેવાય છે, તે આપણે લઈ લઈશું. સોથી દોઢસો ગ્રામ આપણે પાપડી લીધેલી છે, જે દાણાવાળી આવે છે તે લીધેલી છે. અને તુવેરના દાણા આપણે આટલા લઈ લીધેલા છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. હવે આટલી વસ્તુને આપણે ફ્રાય કરવાની છે, તો આપણે તેને ફ્રાય કરી લઈએ. હવે તેલ આપણે પેનમાં લઈ લીધેલું છે ને સરસ ગરમ પણ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને અત્યારે આપણે બટેટા, સક્કરિયા અને રતાળુને એડ કરી લઈશું તેલમાં. હવે તમે જોઈ શકો છો એકથી દોઢ મિનિટ માટે આપણે આ રીતે શાકને ફ્રાય કરી લીધેલા છે. તો આ રીતે આપણે કાઢી લઈશું અને બીજી પ્લેટમાં. હવે તે જ રીતે આપણે રીંગણને પણ ફ્રાય કરી લઈશું.
હવે આપણે રીંગણને આ રીતે કાઢી લઈએ. સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તે જ રીતે આપણે મરચાંને થોડી વાર માટે ફ્રાય કરી લઈએ. હવે મરચાં પણ આપણે ફ્રાય થઈ ગયા છે, તેને આપણે કાઢી લઈએ. હવે મિત્રો, એ જ પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈ લીધેલું છે, તેમાં આપણે તુવેરના દાણા અને પાપડીને સાંતળી લઈએ. હવે તેલમાં આપણે સરસ એવા તુવેરના દાણા અને પાપડી સંતળાઈ ગયા છે, તો ગેસ બંધ કરીને આપણે બીજી પ્લેટમાં કાઢી લઈશું તેને. હવે આપણા બધા શાક ફ્રાય થઈ ગયા છે અને જે આપણે રતાળું, સકરિયું અને બટાટા હતા જે ફ્રાય કરેલા, તેમાં આપણે આ મસાલો કરીને રાખેલો હતો તે આપણે થોડો એડ કરીશું અને મિક્સ કરી લઈશું આમાં. હવે આપણે આ રીતે મસાલો મિક્સ કરી લીધેલો છે, તો તેને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે આ રીંગણમાં જે આપણે આ મસાલો વધેલો છે તે આપણે રીંગણમાં ભરી દઈએ આ રીતે. તેવી રીતે આ મરચાંને પણ ભરી દઈએ આપણે. હવે આમાં આપણે મસાલો મિક્સ કરી લીધેલો છે અને રીંગણ મરચાંમાં આપણે મસાલો ભરી દીધેલો છે, તો આને સાઈડમાં રાખી દઈએ અને મુઠિયા બનાવવાની આપણે શરૂઆત કરીએ. હવે મુઠિયા બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે આપણે એક કપ જેટલી મેથી લીધેલી છે, તેને ધોઈને આપણે સમારીને લીધેલી છે, તે એડ કરી લઈએ. હવે તેમાં આપણે એક ચમચી લાલ મરચું લઈશું, હળદર લઈશું અડધી ચમચી, એક ચમચી આપણે ધાણા જીરું લઈશું, અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો લઈશું, મીઠું આપણે સ્વાદ મુજબ લઈશું અને હિંગ લઈશું. મસાલા તમારી રીતે વધારે ઓછી કરી શકો છો, તે આપણે મેથીમાં એડ કરી લઈએ. અડધી ચમચી આપણે લીંબુનો રસ એડ કરશું. આદુ મરચાંની પેસ્ટ આપણે એક ચમચી લીધેલી છે, તે એડ કરી લઈએ. એક ચમચી આપણે ખાંડ લઈશું અને એકથી દોઢ ચમચી આપણે તેલ એડ કરશું અને બધું મિક્સ કરી લઈશું. મિત્રો, આપણે આ રીતે એકદમ સરસ રીતે દબાવીને આ રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આપણે આ રીતે આવું કરવાથી મેથી એકદમ સોફ્ટ થઈ જશે અને જ્યારે મુઠિયા તળશું ત્યારે મેથી પણ છૂટી નહીં પડે. હવે આને એકથી બે મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. હવે બે મિનિટ થઈ ગઈ છે, તો તેમાં આપણે આ ઘઉંનો લોટ એડ કરશું. પોણી વાડકી જેટલો આપણે ઘઉંનો લોટ એડ કરેલો છે અને બે ચમચી આપણે ચણાનો લોટ એડ કરશું. મિત્રો, આપણો ઘણીવાર ચણાના લોટના પણ મુઠિયા બનતા હોય છે અને જો ચણાના લોટના મુઠિયા આપણે બનાવશું ને તો જ્યારે આપણે ઊંધિયામાં નાખીશું ને ત્યારે આપણે મુઠિયા તૂટી જતા હોય છે, પણ આ રીતે ઘઉંનો લોટ ઉમેરવાથી આપણા મુઠિયા સરસ બનશે. અને મુઠિયાને ક્રિસ્પી બનાવવા માટે આપણે બે ચમચી જેટલો રવો લીધેલો છે તે એડ કરી લઈએ. અને મુઠિયાને અંદરથી સોફ્ટ બનાવવા માટે મેં એક ઇંચ એક પિંચ જેટલું આપણે ખાવાનો સો બેકિંગ સોડા એડ કરી લઈશું.
હવે આપણે આ રીતે મિક્સ કરી લીધેલું છે. આપણે એકદમ પાણી નથી રેડવાનું, કારણ કે મેથીમાં પાણીનો ભાગ રહેલો જ હોય છે. તે રીતે આપણે આ પહેલાં આ રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી રેડતા જઈશું અને એકદમ કઠણ એવો લોટ બાંધી દઈશું. મુઠિયાનો લોટ આપણે કઠણ જ રાખવાનો છે. હવે આ રીતે આપણે ભાખરીનો લોટ બાંધતા હોઈએ તે રીતે આપણે કઠણ લોટ બાંધી દઈશું અને તેની આપણે નાની નાની ગોળી વાળી દઈશું. આપણે મોટી ગોળી વાળવાની નથી, જ્યારે શાકમાં ઉમેરશું ત્યારે ફૂલશે આપણે આ ગોળી, તો અત્યારે નાની નાની ગોળી વાળી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે ગોળી તૈયાર કરી લઈએ બધી. તમે જોઈ શકો છો આટલા લોટમાંથી આપણે અઢાર જેટલી આપણે આ રીતે ગોળી વાળીને તૈયાર કરી લીધેલી છે. હવે તેને આપણે તળી લઈએ. હવે પેનમાં આપણે તેલ લઈ લીધેલું છે, ગરમ પણ થઈ ગયું છે, તો આપણે મુઠિયાને તેમાં એડ કરી લઈએ. અને મુઠિયા મેં આઠથી દસ આપણે મુઠિયા એડ ઉપયોગ કરેલો છે. અત્યારે મુઠિયાને આપણે આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈશું, જેથી આપણા મુઠિયા બધી બાજુથી એક સરખા ચડી જાય. હવે આપણા મુઠિયા ફ્રાય થઈ ગયા છે, તો તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણા મુઠિયા રેડી થઈ ગયા છે અને તમે જુઓ તો આપણે મુઠિયા ક્યારે તૈયાર થઈ ગયા કહેવાય સરસ કે તમે આ મુઠિયા જુઓ તો તેમાં આવી રીતે ક્રેક પડેલી દેખાય છે. જો આવી ક્રેક પડે તો આપણા મુઠિયા પરફેક્ટ બન્યા છે તેમ સમજી લેવું. તો મુઠિયા આપણા રેડી છે અને તેને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે આપણે ગેસ ચાલુ કરી દીધેલો છે અને બે મોટા ચમચા જેટલું આપણે તેલ લઈ લીધેલું છે, તમે જોઈ શકો છો. તેમાં આપણે જીરું એડ કરશું. જીરું થઈ જાય પછી આપણે થોડી વરિયાળી એડ કરશું અને સફેદ તલ એડ કરશું. આપણે તુવેરના દાણા અને પાપડીને આપણે એડ કરી લઈશું તેમાં અને થોડી વાર માટે હલાવી લઈશું આ રીતે. તેમાં આપણે ગરમ મસાલો એડ કરશું. આપણે મસાલાવાળા જે રતાળુ, સક્કરિયા અને બટેટા હતા તે તેમાં એડ કરી લઈશું. હવે આ સમયે આપણે મુઠિયા જે તળીને રાખ્યા હતા તે એડ કરી લઈએ. તેમાં આપણે મરચાં પણ એડ કરી લઈશું. આ રીતે આપણે ગોઠવી દઈએ. આ રીંગણ છે તે પણ એડ કરી લઈએ. જે મસાલો હતો આપણે જે વધ્યો છે તે મસાલો પણ ઉપરથી આપણે આ રીતે એડ કરી લઈએ. તેમાં થોડું આપણે પાણી એડ કરશું. મેં અત્યારે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. હવે તેને આપણે કૂક થવા દઈશું. આ રીતે ઢાંકણ ઢાંકીને કૂક થવા દઈશું આપણે.
તો હવે મિત્રો આપણે ચેક કરી લઈએ. કૂક થવામાં મેં પચીસથી ત્રીસ મિનિટ લાગેલી છે અને આપણે જોઈએ કે આપણું શાક સરસ એવું તૈયાર થઈ ગયું છે. આ સમયે આપણે થોડી કિસમિસ એડ કરશું. બે ચમચી જેટલી આપણે કિસમિસ લીધેલી છે તે એડ કરી લઈશું અને કોથમીર ઉપરથી એડ કરી લઈશું, મિક્સ કરી લઈશું. તો મિત્રો તૈયાર છે આપણું ચટાકેદાર એવું સ્વાદિષ્ટ ઉંધીયું. તમને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે મિત્રો. અને ઊંધિયાની સુગંધ પણ એટલી સરસ આવે છે કે બાજુમાં પણ આપણને ખબર પડે કે આ કોઈના ઘરે આપણે ઊંધિયું બની રહ્યું છે. તો આ લાજવાબ અને સ્વાદિષ્ટ ઊંધિયાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ આપણે.